चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
છે તમારો આપણા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે કે તમે સ્ટાઇલિશ નેમ તમારી Free fire ની આઈડીમાં કેવી રીતના લખી શકો છો, તો તે Free Fire ID નામ ક્યાંથી લાવવાનું છે અને કેવી રીતના લખવાનું છે, બરાબર. તો આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ જે વેરાયટીકલ નામ છે, મતલબ કે સ્ટાઇલિશ નામ છે, તે આપણી આઈડીમાં આપણે કેવી રીતના એડ કરીએ, બરાબર. તો વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો આપણે ચાલુ કરીએ. જય હિન્દ, જય ભારત. ચલો વિડીયો ચાલુ કરીએ, સ્ટાર્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ગૂગલમાં આવી ગયો છું. તો મિત્રો, તમારે પણ ગૂગલમાં આવી જવાનું છે અને સર્ચ કરવાનું છે Free Fire ID name. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો મેં Free Fire ID name લખેલું છે. તો તમારે સિમ્પલી ત્યાં લખવાનું છે Free Fire ID name, બરાબર. તો આપણે સિમ્પલી તેમાં ટચ કરીએ અને જો તમારી સામે થોડોક આવો ઇન્ટરફેસ આવશે, તમે જોઈ શકો છો. તો તમારી સામે આવો ઇન્ટરફેસ આવશે. તો તમે આ બંને જે લિંકો છે તેમાં તમે બંને પર તમે જઈ શકો છો. તો પહેલાં આપણે આમાં ક્લિક કરીએ. તો આમાં આપણે ક્લિક કરીએ તો આપણે જોઈ શકીએ છીએ આપણે પાસે ઘણા બધા નામો આવ્યા છે, તમે જોઈ શકો છો. ફ્રી ફાયરના જે વેરાયટી નામો છે તે આવી ગયા છે અને જે નિંજા છે, કિંગ છે, જોકર છે, એવા ઘણા બધા નામો છે, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા જોઈ શકો, બરાબર. તો ઘણા બધા નામો છે. જે નીચે પણ જઈએ તો એસકે સબીર બોસ, લેજેન્ડ, ઘણા બધા નામો આવેલા છે, સાહિલિદ, અલોન બોય. તો મિત્રો, તમારે આમાંથી જે પણ તમને જે ગમે નામ તે મિત્રો કોપી કરવાનું છે. તો કોપી તમે કેવી રીતના કરશો તો હું તમને બતાવી દઉં. તો આપણે ધારો કે જો આ એક હીરો લખેલું છે, બરાબર. ધારો કે આ નામ લખેલું છે, તો આપણે કોપી કરવું છે અને એ આપણે Free Fire આઈડીમાં કેવી રીતે નામ તે જોઈન્ટ કરીએ તો હું તમને બતાવી દઉં. તો સિમ્પલી આમાં તમારે એકદમ ટચ કરી દેવાનું છે મિત્રો. જેટલી ઘડા તમારી સામે આવો ઓપ્શન ના આવે ત્યાં સુધી તમારે ટચ કરી દેવાનું છે અને આપણે સિમ્પલી એને આખું લઈ લઈએ અને તો આપણે લઈ લઉં છે અને અહીંયા લખેલું છે કોપી કરો, તેમાં આપણે સિમ્પલી ટચ કરવાનું છે. તો અહીંયા કોપી થઈ ગયું છે, બરાબર. તો મારું કોપી થઈ ગયું છે અને હું તમને બતાવું છું કે ફ્રી ફાયરમાં જઈને હું કેવી રીતે આજે કોપી પેસ્ટ કરું છું. તો તમારે સિમ્પલી તેવી રીતના કોપી પેસ્ટ કરવાની છે. તો હું ફ્રી ફાયરમાં જાઉં છું. તો તમે જોઈ શકો છો હું ફ્રી ફાયરમાં આવી ગયો છું અને ફ્રી ફાયરમાં જે મારું નામ છે તે હું ચેન્જ, મિત્રો મારી પાસે ચેન્જ નામ કાર્ડ છે નહીં તો હું ચેન્જ કરવાનું નથી, પણ હું તમને શીખવાડવાનું છું કે તમે આવી રીતના નામ ચેન્જ કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો જે મારી આઈડી છે એસકે રાહુલના કરીને છે, જે આઈડી છે મારી, બરાબર. તેમાં હું તે નામ બદલાવાનું તમને કહીશ. તો સિમ્પલી તમારે એમાં આવી જવાનું છે અને સિમ્પલી આના પર ટચ કરવાનું છે તમારે મિત્રો. સિમ્પલી આના પર જે તમારી આઈડી છે એના પર સિમ્પલી તમારે ટચ કરવાનું છે. તમારી સામે થોડોક આવો ઇન્ટરફેસ આવશે, બરાબર. તો તમારી સામે આવો ઇન્ટરફેસ આવશે તો અહીંયા તમારું નામ લખવાનું કહે છે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે મારું નામ લખેલું છે એસકે રાહુલ. તો તમારે જે પેલું કોપીવાળું જે આપણે કોપી કરી હતી તે અહીંયા પેસ્ટ કરી દેવાનું છે, બરાબર. તો મિત્રો પેસ્ટ કેવી રીતના કરીએ તો તમને બતાવી દઉં. તો મિત્રો અહીંયા જે આ નામ છે, બરાબર, તો જે આપણે જે પેલી આઈડીનું નામ છે તે આપણે સિમ્પલી અહીંયાથી રિમૂવ કરી દેવાનું છે. તો આપણે અહીંયા દબાવીશું અને જે મિત્રો આપણે જે એકે હીરો હતું તે મિત્રો સિમ્પલી અહીંયા બતાવે છે મારી સ્ક્રીન પર. તમે જોઈ શકો છો બેન, મારી સ્ક્રીન પર બતાતો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા મારું એકે હીરો જે છે નામ આપણે જે કોપી કર્યું હતું તે અહીંયા બતાવી રહ્યું છે, બરાબર. તો સિમ્પલી આપણે અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંયા ઓપ્શન આપે છે પેસ્ટ કરો. તો તમે જોઈ શકો છો એકે હીરો જે આપણે જે નામ લખ્યું તે આવી ગયું છે, તમે જોઈ શકો છો, બરાબર. તમે જોઈ શકો છો જે આપણે નામ લખ્યું તે આવી ગયું છે અને આ ક્લિપબોર્ડમાં પણ આવી ગયું છે મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા જે હતું તે આવી. તો મિત્રો તમે જોઈ શકો છો જે નામ છે એકે હીરો કરી તે મિત્રો અહીંયા આવી ગયું છે, તમે જોઈ શકો છો અહીંયા ક્લિપમાં આપણે આવી ગયું છે. તો મિત્રો આ નેમ પરચેજ કરવા મારે 390 ડાયમંડ પરચેજ કરવા પડે મિત્રો, તમે જોઈ શકો છો 390 ડાયમંડ આપવા પડે અને પ્લસ એની સાથે જો આપણે ડાયમંડ ના આપવા હોય તો આપણને એક કાર્ડ આપે છે જે નામ કાર્ડ ચેન્જ કાર્ડ છે. તો આપણા પાસે તે કાર્ડ હોય તો આપણે નામ ચેન્જ કરી શકીએ છીએ અને જો કાર્ડ આપણી પાસે ના હોય તો આપણે મિત્રો 390 ડાયમંડ આપવા પડે છે, બરાબર. તો અહીંયા તમારી પાસે જો કાર્ડ હોય તો તમે કાર્ડને યુઝ કરી શકો છો અને કાર્ડ ના હોય તો તમે ડાયમંડ આપી શકો છો, બરાબર. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા ગુજરાતી વિડીયો હું તમારી સાથે શેર કરતો રહું. અને મિત્રો મળીએ નવા વિડીયોમાં, એટલા માટે જય હિન્દ, જય ભારત.